DNTV, a leading local news channel of Vadodara.
VMC આરોગ્ય વિભાગની ભરતી માટેની પરીક્ષાનું આયોજન આજરોજ કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગમાં medical officer, X-ray technician, lab technician, pharmacist, staff nurse, multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કર મળીને કુલ 162 જગ્યાઓ પર ભરતી કરવા માટે રવિવારે સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ. શહેરના 123 પરીક્ષા કેન્દ્રો ખાતે લેવાનાર લેખિત પરીક્ષામાં 36,523 ઉમેદવારો પરીક્ષા આપશે. કોર્પોરેશનના આરોગ્ય વિભાગમાં ખાલી પડેલી જગ્યાઓ ભરાવા માટે તંત્ર દ્વારા કવાયત હાથ ધરાઈ છે, જેમાં કોર્પોરેશનને કુલ 39,526 અરજીઓ મળી હતી. એ પછી કોર્પોરેશને સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરેલ છે. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલ શૈક્ષણિક સંસ્થાઓ ખાતે આવતીકાલે 17મી ડિસેમ્બર 2023ના રોજ બપોરે 12 કલાકથી 1:30 કલાક સુધી સ્પર્ધાત્મક પરીક્ષા યોજાવાની છે. સીસીટીવી કેમેરાથી સજ્જ અને પોલીસ બંદોબસ્ત હેઠળ શહેરના 130 પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવશે. મેડિકલ ઓફિસરની વર્ગ 2, એક્સરે ટેકનિશિયનની વર્ગ 3, લેબ ટેકનિશિયનની વર્ગ 3, ફાર્માસિસ્ટ વર્ગ 3, staff nurse, multipurpose health worker અને ફિમેલ હેલ્થ વર્કરની 162 જગ્યાઓ પર ભરતી કરવા માટે 36,523 ઉમેદવારો પરીક્ષા આપશે.
વીએમસીની એક્ઝામ છે સ્ટાફ નર્સની, એની માટે આવ્યા છે એક્ઝામ આપવા માટે.
ક્યાંથી આવ્યો છો તમે?
મેં આવ્યો છું નવસારીથી.
આજે નવજીવન હાઈસ્કૂલમાં નર્સિંગ સ્ટાફ વડોદરા મહાનગરપાલિકા કોર્પોરેશનની એક્ઝામ છે. 300 વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા ગોઠવેલી છે. 10 બ્લોક ફાળવેલા છે અને અંદાજિત જે સંખ્યા હાજર રહે, પરીક્ષા શરૂ થાય 11 વાગે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો છે. 11:45એ વિદ્યાર્થીઓની ઓએમઆર વેચવાની છે. 12 વાગે પરીક્ષા શરૂ થઈ જશે અને 1:30એ એક્ઝામ પૂરી થઈ જશે.
આજે વીએમસી સ્ટાફ નર્સની એક્ઝામ છે, જેમાં ક્લાસ 3ની ભરતી છે, સીધી ભરતી છે, એના માટે એક્ઝામ આપવા માટે આવ્યા છે ને કલાદર્શન પરિવાર, વાઘોડિયા રોડ, ત્યાંથી આવ્યા છે.